26 જાન્યુઆરી વર્ષ 2018ના રોજ તિરંગા યાત્રા દરમિયાન માર્યા ગયેલા ચંદન ગુપ્તાના પરિવારજનોને લગભગ 7 વર્ષ બાદ આજરોજ ન્યાય મળ્યો છે. એનઆઈએ કોર્ટે આજરોજ શુક્રવારે 28 દોષિતોને આજીવન કેદની સજા ફટકારી છે. તો ચંદન ગુપ્તાના પરિવારજનોએ આ કોર્ટના નિર્ણયનું સ્વાગત કર્યું છે, તેમજ ગુનેગારોને આજીવન કેદની સજા થતાં પરિવારે ઘરે તિરંગો લહેરાવીને ઉજવણી કરી હતી. આ દરમિયાન લખનૌની એઆઈએ કોર્ટના નિર્ણય પર પ્રતિક્રિયા આપતા ચંદન ગુપ્તાના માતા પિતાએ કોર્ટના આદેશનું સ્વાગત કર્યું હતું, તેમજ ગુનેગારોને સજા કરવામાં વિલંબ થયો પરંતુ સત્યનો વિજય થયો તેમ પરિવારે જણાવ્યું હતું. તો ચંદનના પિતાએ જણાવ્યું કે અમે કોર્ટના નિર્ણયથી સંતુષ્ટ છીએ, ન્યાયતંત્રએ અમને ન્યાય આપ્યો છે, અમે કોર્ટનો પણ આભાર માનીએ છીએ. તો દરમિયાન ચંદનની માતા સંગીતા ગુપ્તાએ જણાવ્યું હતું કે અમારી પાસેથી બધું છીનવી લેવામાં આવ્યું છે, અમે ઘણો સંઘર્ષ કર્યો છે, અમે કોર્ટનો આભાર માનીએ છીએ. તો લાંબા સમય બાદ અમને ન્યાય મળ્યો તેવી લાગણી માતા પિતાએ વ્યક્ત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.